જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે માતાજીની જાણકારી ચેનલમાં. આજના વિડીયોમાં હું જાણકારી આપવાનો છું રેની કોને કહેવાય, રાયની શું છે, માતાજીની રાયની કેવી રીતે પાળવી, માતાજીની રાયની શું કહેવાય, એના વિશે હું તમને આજે જાણકારી આપવાનો છું. મિત્રો, વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે રેની કોને કહેવાય. રેની એટલે માતાજીનું નામ લઈને એક દિવસે સારું કામ કરવાનું એને કહેવાય. રેડી? બરાબર. માતાજીનું નામ લઈને એક દિવસમાં એક સારું કામ કરવાનું. તમે પશુ પક્ષીની સેવા કરો તે પણ ચાલે, પછી કોઈ માણસની સેવા કરો તે પણ ચાલે. ટૂંકમાં હું તમને કહું, માતાજીનું નામ લઈને દિવસમાં એક સારું કામ કરવાનું. જ્યાં સુધી દિવસમાં તમારું એક સારું કામ ના થાય ત્યાં સુધી અનાજનો એક પણ દાણો મૂકવો નહીં અને પાણી હોય પીવું નહીં. આને મિત્રો રેની કહેવાય. હવે મિત્રો રેની પાડવાથી શું ફાયદો થાય એની હું તમને જાણકારી આપીશ. મિત્રો, તમે જે પણ દેવી દેવતાની રેની પાડી હોય એ માતાજી તમારી ઉપર રાજી પસંદ થાય છે, એ દેવની તમને કૃપા મળે. બરાબર. ટૂંકમાં તમને કહું, રેની પાડવાથી તમારી ઉપર માતાજી પ્રસન્ન થાય છે અને એ દેવની તમને કૃપા મળે છે. તમે કોઈ પણ દેવની રેની પાડી શકો છો. તમારા કુળદેવ છે, તમારા ગમે તે કુળદેવીમાં આવતા હોય તે તેમની પણ તમે કરી શકો છો, બહારના દેવની પણ કરી શકો, અથવા તમારા મઢની અંદર પણ જે દેવી દેવતાઓ પૂજાતા હોય એની પણ તમે રેની પાડી શકો છો. હવે રેની કેવી રીતે પાડવાની છે એની હું તમને જાણકારી આપું. મિત્રો, તમારે જે પણ દેવી દેવતાની રેની પાડવી હોય એ માતાજી કે દેવનું જ્યાં સ્થાનક હોય ત્યાં તમારે પહેલું જવાનું, ત્યાં દીવા ધૂપ કરવાના, ગૂગલનો ધૂપ કરવાનો, બે હાથ જોડીને એ દેવી દેવતાને તમારે કહેવાનું કે હે દેવ, અથવા માતાજી હોય તો કહેવાનું હે માતાજી, આજથી હું તમારી નામની રેની પાડું છું, તારું નામ લઈને દિવસમાં એકવાર હું સારું કામ કરીશ. જ્યાં સુધી મારાથી એક પણ સારું કામ નહીં થાય ત્યાં સુધી હું અનાજનો એક પણ દાણો નહીં લઉં અને પાણી હોય નહીં પીવું. આવી રીતે તમે કોઈ પણ રેની તમે રાખી શકો છો. ટૂંકમાં તમને કહું, રેની એટલે માતાજીનું તમારે નામ લઈને દિવસમાં એક તમારે સારું કામ કરવાનું. જ્યાં સુધી તમારું એક સારું કામ નહીં થતું ત્યાં સુધી તમારે જમવાનું પણ નહીં અને પાણી પણ નહીં પીવાનું. અને મિત્રો માતાજીની રેની કહેવાય છે.
તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી મિત્રો, મળીએ નવા વીડિયો.